યુટ ચેનલ છે બ્રેકઅપ સોલ્યુશન તાંત્રિક અને વશીકરણ સ્પેશિયાલિસ્ટ નામની આમાં તાંત્રિકનો જે ફરિયાદી છે એણે જોયેલું એના પતિ અને એના દીકરાનું સમયાંતરે નજીકના સમયમાં અવસાન થતાં તેમણે આમનો સંપર્ક કર્યો અને તાંત્રિક એવું જણાવ્યું કે તમારો જે પતિ અને દીકરાનું મરણ થયું છે એ તાંત્રિક વશીકરણના કારણે થયેલું છે એટલે તમારે વિધિ કર્યું પડશે એમ કરીને જુદા જુદા સમયે ગૂગલ પેથી પેટીએમથી કુરિયર મારફતે આંગળીયા મારફતે જુદી જુદી રીતે ટોટલી ચૌદ લાખ અઢાર હજાર રૂપિયા એમની પાસેથી પડાવી અને એમની સાથે છેતરપિંડી કરી હતી જે તાંત્રિક છે એ ડુંગરપુર બિકાને રાજસ્થાનના છે એનું નામ છે હરીબાબા ઉર્ફે બ્લેક બેજિક ઉર્ફે રામપ્રકાશ પ્રકાશ સોનફ ધનરાજ ભાર્ગવ અને બીજા જે એમની સાથે છે એ વિજેન્દ્ર દેવી એ બંને સાથે મળીને અમે છેતરપિંડી કરેલી છે વિજલપુર પોલીસે ટેકનિકલ સોર્સિસની મદદથી જે તાંત્રિક છે એની ધરપકડ કરી છે અને જે વિજેન્દ્ર દેવી છે એની ધરપકડ બાકી છે મેં આપને જણાવ્યું એ પ્રમાણે યુટ્યુબમાં એ લોકો સર્ચ કરતા હતા એમ એમાં ધ્યાન ઉપર એમને આવ્યું કઈ તાંત્રિક બાબા છે અને એના ફોલોઅર્સ છે એટલે એમણે એનો મોબાઈલ નંબર અંદર આપેલો છે એનાથી સંપર્ક કર્યો સંપર્ક કર્યો એટલે એમણે શરૂઆત જ્યારે વાત કરી કે મારા પતિને મારા દીકરાનું રીતે મરણ થયું છે તો એમણે એ વખતે જ તાંત્રિકે એમની ભાષામાં કહ્યું તમારા પતિને દીકરાનું મરણ થવાનું કારણ એમના પર વશીકરણ થયેલું હતું જેના કારણે થયું એટલે જો તમે વિધિ નહીં કરાવો તો તમારો પણ મૃત્યુ થશે એ રીતે જુદી જુદી વિધિ કરવાના બહાને ટુકડે ટુકડે એમની પાસેથી આ પૈસા પણ આવેલા છે આ તાંત્રિક છે એ ડુંગરપુર બીકાને રાજસ્થાનના છે અને એની ધરપકડ કરી છે અને તપાસ ચાલુ છે હાલમાં કોઈ ગુનાહિત અત્યારનું પર આવેલ નથી નહીં કંઈ બોલાવ્યા નથી પણ આ તો ઓનલાઈન પૈસા ભરાવી તમારા વિધિ કરી દે છે એ રીતે કરાવતા હતા ના એ પ્રત્યક્ષ મળેલું તે મેં આપને અગાઉ જણાવ્યું એ પ્રમાણે ટુકડે ટુકડે પૈસા લીધા શરૂઆતમાં વિધિ કરવા માટે પછી આ બીજી વિધિ કરવી પડશે વસીકરણની ત્રીજી કરવી પડશે એમ કરીને જુદી જુદી રીતે ઓનલાઈન પેમેન્ટ કરાવેલું છે અત્યારે તપાસ ચાલુ છે હાલ તો જે ફરિયાદી છે અને સાહેબ છે એની સાથે થયું છે તપાસ દરમિયાન ખબર પડશે કે બીજા કેટલા લોકો સાથે ચીટિંગ કર્યું છે